મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની વિડિયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે. આજની વિડીયોમાં અમે તમને જણાવીશું 3-4 એવી વસ્તુઓ વિશે જેને જો તમે હોલિકા દહનના દિવસે દાન કરી લેશો તો માનીને ચાલજો કે તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલાઈ જશે. માતા લક્ષ્મી દોડીને તમારા ઘરે આવશે. તમારું ઘર ધનથી ભરાઈ જશે. તમારા ઘરમાં ક્યારે ધન દોલતની કમી નહીં આવે. મિત્રો, જે વ્યક્તિ માતા લક્ષ્મીની સાચા મનથી પૂજા કરે છે અને તેમની આરાધના કરે છે તે લોકો પર માતા લક્ષ્મી બંને હાથે ધનની વર્ષા કરે છે. એવા વ્યક્તિના જીવનમાં ક્યારે દુઃખ, દર્દ, સમસ્યાઓ આવતી નથી. જો તમારા જીવનમાં સતત દુઃખ, સમસ્યા, પરેશાનીઓ ચાલી રહી હોય તો હોલિકા દહનના દિવસે અમુક ખાસ વસ્તુઓ હોય છે જેનું તમે દાન કરી દેશો તો તમને એવો લાભ થશે જેની તમે ક્યારે કલ્પના પણ નહીં કરી હોય. આ દિવસે અમુક એવી ખાસ ચીજો હોય છે જેને હોલિકા દહનમાં સળગાવી દેવાથી તમારા ઘરમાં ગમે તેટલી નકારાત્મક અથવા ખરાબ શક્તિઓ પરેશાન કરી રહી હોય, ઘરમાં પરેશાનીઓ બનેલી હોય, દુઃખ, તકલીફ હોય તો તે તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. અને જો ઘરમાં સતત પૈસાની તંગી ચાલી રહી હોય તો તે પણ સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ મહત્વપૂર્ણ જાણકારી મળવાની છે, તો આજની વિડીયોને લાઇક કરી વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ તથા જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી માતા લક્ષ્મીની કૃપા સદાય તમારા પરિવાર પર બનેલી રહે. મિત્રો, અમુક એવી ચીજ વસ્તુઓ હોય છે જેને હોળીના દિવસે જો કોઈ વ્યક્તિ દાન કરી દે છે તો તેને અનેક લાભ પ્રાપ્ત થાય છે. હોલિકા દહન ખૂબ જ પવિત્ર દિવસ હોય છે, ખૂબ જ મંગલકારી દિવસ હોય છે. મિત્રો, સૌથી પહેલા તમને જણાવીએ કે હોળીના દિવસે અમુક એવી ચીજ વસ્તુઓ હોય છે જેને તમારે ઘરમાં જરૂર લઈ આવવી જોઈએ, કારણ કે હોળીના દિવસે આ વસ્તુઓ ઘરમાં લાવી ખૂબ જ શુભ હોય છે અને ખૂબ જ મંગલકારી હોય છે. જે કોઈ ભક્ત હોળિકા દહન પહેલા ખાસ વસ્તુ પોતાના ઘરે લઈ આવે છે અથવા તો હોળિકા દહનના દિવસે લઈ આવે છે તો તેમના જીવનમાંથી દરેક સમસ્યા દૂર થઈ શકે છે. મિત્રો, હોળીના દિવસે અમુક એવા કાર્ય હોય છે જેને તમારે ભૂલથી પણ ન કરવા જોઈએ, નહીં તો તમારું જીવન બરબાદ થઈ શકે છે. તમારા ઘરમાં દુઃખ, તકલીફ, સમસ્યાઓ બની રહે છે. તેથી મિત્રો, હોલિકા દહનના દિવસે જે કોઈ ભક્તો સાચા હૃદયથી આ ઉપાયોને કરી લેશે તો તેમનું જીવન બદલાઈ જશે. મિત્રો, સૌભાગ્યવતી મહિલાઓ અથવા તો કોઈ પણ મહિલાઓએ આવી ભૂલ ક્યારેય ન કરવી જોઈએ. સૌથી પહેલા છે કપડાનું દાન. મિત્રો, આમ તો કપડાનું દાન શુભ અને સારું ગણવામાં આવે છે, પરંતુ શું તમે જાણો છો કે હોળિકા દહનના દિવસે કોઈને પણ તમારા ઘરમાંથી કપડાનું દાન ના કરવું જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે જે કોઈ વ્યક્તિ કપડાનું દાન કરે છે તેના ઘર જીવનમાંથી સુખ, સમૃદ્ધિ અને ખુશાલી ચાલી જાય છે અને હંમેશા વ્યક્તિને આર્થિક તંગીનો સામનો કરવો પડે છે. પૈસાના દાનને ઉત્તમ ગણવામાં આવે છે, પરંતુ હોલિકા દહનના દિવસે ધનનું દાન કરવું નિષેધ જણાવવામાં આવે છે. આમ કરવાથી આર્થિક સ્થિતિ ખરાબ રહે છે. હોળિકા દહન પર ધનનું દાન કરવાથી ઘરમાં દરિદ્રતાનો પ્રવેશ થાય છે અને માતા લક્ષ્મી રૂઠી જાય છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર હોલિકા દહન પર સૌભાગ્યવતી મહિલાઓએ સુહાગની જોડી વસ્તુ દાન કરે છે તો તેને તેના ખરાબ પરિણામ જોવા મળી શકે છે. સુહાગથી જોડાયેલી અમુક ચીજોનું દાન જો કોઈ મહિલા બીજી મહિલાને કરે છે તો તેના પતિ પર ખરાબ પ્રભાવ પડી શકે છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે હોળિકા દહન પહેલા એવી કઈ વસ્તુ છે જે તમારે ઘરે જરૂર લઈ આવી જોઈએ, જેનાથી તમારું ભાગ્ય ચમકી ઉઠે છે અને માતા લક્ષ્મીનો પણ તમારા ઘરમાં સ્થાયી રૂપથી નિવાસ થશે. જો તમે લાંબા સમયથી વાસ્તુ દોષનો સામનો કરી રહ્યા હોય તો હોળી પહેલા ધાતુથી બનેલો કાચબો ઘરે જરૂર લાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર આ ઉપાયને કરવાથી ધનની પ્રાપ્તિ થાય છે અને ઘરમાં સકારાત્મક ઉર્જા પણ બની રહે છે. તિજોરી પર્સમાં ચાંદીનો સિક્કો રાખવો ખૂબ જ ફળદાયી સાબિત થાય છે. આવામાં જો તમે હોળી પહેલા ચાંદીનો સિક્કો ઘરે લાવો છો, ત્યારબાદ આ સિક્કાને મંદિરમાં રાખીને પૂજા અર્ચના કરવી અને થોડા સમય પછી પાકીટ અથવા તિજોરીમાં રાખી દેવો. આ ઉપાય કરવાથી વ્યક્તિને જીવનમાં ધનની કમીનો સામનો નથી કરવો પડતો. જો તમે ધનની દેવી માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો તો હોળી પહેલા ઘરના મુખ્ય દ્વાર પર તોરણ જરૂર લગાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આ ઉપાયને કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનું આગમન થાય છે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે.
મિત્રો, ચાલો હવે જાણીએ કે એવી કઈ ચીજ વસ્તુ હોય છે જેને હોળિકા દહનની આગમાં જરૂર નાખવી જોઈએ. જે ઘરના લોકો આ વસ્તુને હોળિકાની આગમાં સળગાવી દે છે તો માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને આવા વ્યક્તિ પર બંને હાથે ધનની વર્ષા કરવા લાગે છે. મિત્રો, છાણાથી બનેલા તોરણ હોળિકામાં અર્પિત કરી શકાય છે. નાળિયેરને શ્રીફળ કહેવાય છે અને આ માતા લક્ષ્મીનું ફળ માનવામાં આવે છે. હોળિકાની સળગતી આગમાં નાળિયેરને ફળના રૂપમાં નાખવું શુભ માનવામાં આવે છે. મિત્રો, હોળીનો તહેવાર ફાગણ મહિનામાં આવે છે અને આ સમયે ખેતરોમાં ઘઉંનો પાક પણ તૈયાર થઈ જાય છે. તેથી હોળીની અગ્નિમાં તમે ઘઉં પણ અર્પિત કરી શકો છો. 5 ઘઉંના છોડ એકસાથે બાંધીને હોળીની અગ્નિમાં અર્પિત કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. ઘરની આર્થિક સમસ્યાઓ દૂર કરવા માટે અને આર્થિક રૂપથી જીવનમાં આવી રહેલી મુશ્કેલીઓને હલ કરવા માટે હોળિકા દહનની આગમાં પતાસા પણ નાખવામાં આવે છે. પતાશામાં લક્ષ્મીને પ્રિય માનવામાં આવે છે. તેથી હોલિકા દહનમાં પતાશા અર્પિત કરવા શુભ હોય છે. મિત્રો, ચાલો હવે જાણીએ કે હોલિકા દહનના દિવસે કઈ વસ્તુ હોય છે જેનું આપણે ભૂલથી પણ સેવન ન કરવું જોઈએ, કારણ કે આવું કરવાથી આપણું જીવન બરબાદ થઈ જાય છે. સાથે જ માતા લક્ષ્મી પણ આપણા ઘરમાંથી હંમેશા માટે ચાલ્યા જાય છે. મિત્રો, હોળિકા દહનના દિવસે મુખ્ય રૂપથી હોળિકા માતાની પૂજા કરવામાં આવે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિની કામના કરવામાં આવે છે. તેથી ભૂલથી પણ આ દિવસે માંસ અને મદિરાનું સેવન ના કરવું જોઈએ, કારણ કે હોળિકા દહનના દિવસે પૂર્ણિમા તિથિ પણ હોય છે. તેથી આ દિવસનું મહત્વ ખૂબ જ વધારે હોય છે અને આ દિવસે તામસિક ભોજન પૂર્ણ રૂપથી વર્જિત માનવામાં આવે છે. તેથી આ દિવસે પૂરી રીતે માંસ મંદિરાનું સેવન ના કરવું જોઈએ, નહીં તો ધનહાનિ અને ઘરમાં રોગ આવવાનું નિશ્ચિત બની જાય છે. જો તમે તમારા જીવનમાં ધન વૃદ્ધિની કામના કરો છો તો હોલિકા દહનના દિવસે કોઈ પણ ગમે તેટલી મોટી પરેશાની કેમ ના હોય, કોઈને પણ પૈસા ઉધાર ન આપવા જોઈએ અને કોઈની પાસેથી ઉધાર લેવા પણ ન જોઈએ. જ્યોતિષ અનુસાર હોળિકા દહનના દિવસે પૈસાની લેવડદેવડ કરવાથી ધનહાનિ થઈ શકે છે. મિત્રો, હોળીના શુભ દિવસે વડીલો અને વૃદ્ધોનું સન્માન કરવું જોઈએ અને તેમના આશીર્વાદ લેવા ખૂબ જ ફળદાયી હોય છે.
હોળિકા દહનના દિવસે સંભવ હોય ત્યાં સુધી કોઈ બીજાના ઘરે ભોજન ન કરવું જોઈએ. આ દિવસે બીજાના ઘરે ભોજન કરવાથી ઘરમાં રોગ દોષ આવે છે. આ દિવસે તમારા ઘરમાં શુદ્ધ ભોજન બનાવીને આખા પરિવાર સાથે ગ્રહણ કરવું જોઈએ અને જમતા પહેલા ભગવાનને ભોગ પણ જરૂર લગાવવો જોઈએ. મિત્રો, માન્યતા છે કે હોલિકા દહનના દિવસે અનેક નકારાત્મક શક્તિઓ ભટકતી હોય છે, તેથી મહિલાઓએ પોતાના વાળ ખુલ્લા ન રાખવા જોઈએ. હોળિકા દહનની પૂજા દરમિયાન પણ પોતાના વાળ ઢાંકેલા રાખવા જોઈએ. હોળિકા દહનના દિવસે ગર્ભવતી મહિલાઓએ હોલિકાની પરિક્રમા ન કરવી જોઈએ, કારણ કે ગર્ભવતી સ્ત્રીએ અગ્નિની પરિક્રમા કરવી વર્જિત માનવામાં આવે છે. મિત્રો, હોળીનો તહેવાર લડાઈ ઝઘડા છોડીને એકબીજાને ગળે લગાવીને પરસ્પર પ્રેમથી ઉજવવાનો તહેવાર છે, જેથી આ શુભ અવસર પર લડાઈ ઝઘડાથી હંમેશા બચવું જોઈએ. હોળિકા દહનના દિવસે પતિ પત્નીએ પણ આપસી ક્લેશથી બચવું જોઈએ. માન્યતા છે કે આ દિવસે લડાઈ ઝઘડા કરવામાં આવે તો આખું વર્ષ ઘરમાં અશાંતિ બની રહે છે. મિત્રો, આ દિવસે 5 વસ્તુઓનું દાન વિશેષ રૂપથી ખૂબ જ શુભ માનવામાં આવે છે. અનાજ અને ખાદ્ય સામગ્રી. હોળીના દિવસે ઘરું, ચણા, જવ, ગોળ જેવી ખાદ્ય સામગ્રી દાન કરવાથી ધન અને અન્નમાં વૃદ્ધિ થાય છે. આ દાન જરૂરિયાતમંદ લોકોને ભોજન ઉપલબ્ધ કરાવવામાં મદદ કરે છે અને સાથે જ જીવનમાં સુખ શાંતિ લાવે છે. મિત્રો, હોળીનો તહેવાર એટલે રંગોનો તહેવાર. આ દિવસે સારા પ્રાકૃતિક અને કેમિકલ વગરના રંગોનું દાન કરવું શુભ માનવામાં આવે છે. આમ કરવાથી સંબંધોમાં મીઠાશ વધે છે અને મનમાં સકારાત્મક ઉર્જા આવે છે. બાળકો અને જરૂરિયાતમંદોને ગુલાલ આપવાથી તેમના ચહેરા પર ખુશી આવે છે, જે એક ખૂબ જ મોટું પુણ્ય માનવામાં આવે છે. ગોળ અને મીઠાઈઓ. હોળીના દિવસે ગોળ અને મીઠાઈ અને અન્ય મીઠા પકવાનો પણ દાન કરવા ખૂબ જ શુભ હોય છે. આમ કરવાથી જીવનમાં મધુરતા અને સૌભાગ્ય વધે છે. આ દાન વિશેષ રૂપથી વૃદ્ધ લોકો અને ગરીબ પરિવારોને આપવામાં આવે છે, જેથી તે આ તહેવારનો આનંદ લઈ શકે. હોળીના સમયે ધૂપ, દીપ, હવન સામગ્રી જેમ કે ગાયના ગોબરથી બનેલા છાણા, ગંગાજળ, કપૂર, નાળિયેરનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આ દાન કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને ખરાબ નજર દોષ દૂર કરે છે.
અને જીવનમાં સુખ શાંતિ પ્રદાન કરે છે. મિત્રો, શાસ્ત્રોમાં પીપળો અને આમળાના વૃક્ષનું વિશેષ મહત્વ હોય છે. આવામાં હોળીના દિવસે પીપળો અને આમળાનું વૃક્ષ લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે આ દિવસે રોપેલું વૃક્ષ જેમ જેમ વધે છે તેમ તેમ તમારા જીવનમાં સુખ સંપત્તિમાં પણ વૃદ્ધિ થાય છે. ચાલો મિત્રો, હવે જાણી લઈએ હોલિકા દહનના દિવસે કયા ઉપાય છે જે આપણે જરૂરથી કરી લેવા જોઈએ, જેનાથી આપણા ઘરમાં ક્યારે પણ કોઈ ચીજની કમી ના આવે અને હંમેશા તમામ દેવી દેવતાઓની કૃપા દ્રષ્ટિ બની રહે. તંત્રશાસ્ત્ર અનુસાર હોળિકા દહનના આગલા દિવસે હોળીની રાખને આખા ઘરમાં છંટકાવ કરવાથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર રહે છે અને ઘરના સદસ્યો વચ્ચે ચાલી રહેલા લડાઈ ઝઘડા પણ ખતમ થઈ જાય છે અને આપસમાં પ્રેમ બન્યો રહે છે. સાથે જ આમ કરવાથી વાસ્તુ દોષ પણ દૂર રહે છે અને હોળીની રાખને શરીર પર લગાવવાથી ગ્રહોના અશુભ પ્રભાવ પણ ઓછા થાય છે. હોળિકા દહનની રાખને 7 છેદવાળા સિક્કા સાથે લાલ રંગના કપડામાં બાંધીને તિજોરીમાં રાખી દેવાથી ધન સંબંધિત સમસ્યાઓ દૂર રહે છે અને પરિવારના સદસ્યોની ઉન્નતિ પણ થાય છે. હોળીની રાખને એક તાવીજમાં બાંધીને ગળા અથવા હાથમાં ધારણ કરી લેવાથી ખરાબ શક્તિઓ દૂર રહે છે અને કોઈપણ પ્રકારના ટોણા ટોટકાની કોઈ પણ અસર થતી નથી. એક મુઠ્ઠી હોળીની રાખને શિવલિંગ પર ચઢાવવાથી રાહુ કેતુની મહાદશાથી મુક્તિ મળે છે અને કામમાં આવી રહેલી બાધાઓ પણ દૂર રહે છે. જો ઘરમાં કોઈ સતત બીમાર રહેતું હોય તો હોળિકા દહનની રાખને પૂર્ણિમાથી લઈને પૂર્ણિમા સુધી દરરોજ એક મહિના સુધી માથા પર લગાવવાથી સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓ દૂર રહે છે અને આરોગ્યની પ્રાપ્તિ થાય છે. નોકરી અને ધંધામાં ઉન્નતિ માટે હોળિકા દહનની રાખને એક પોટલીમાં બાંધી લઈને તેને ઘર, દુકાન અથવા વ્યાપારિક સ્થળના મુખ્ય દ્વાર પર બહાર લટકાવી દેવાથી બંધ પડી ગયેલો તમારો ધંધો પણ ફરીથી ચાલવા લાગે છે. તો મિત્રો, આશા છે કે આજની આ જાણકારી તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર જરૂરથી કરી દેજો, જેથી આ દુર્લભ માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચી શકે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.